તો હેલો ફેમિલી, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું અમારા ચીડિયા ઘરમાં. અને જો આ ભાઈને આજે થોડુંક થોડુંક ને, હા
હા, થોડોક આરામ, થોડો થોડો આરામ છે.
થોડોક આરામ થયો છે ને, એક એક ડોઝ લીધો ને એટલે આરામ છે, એટલે કે મને તમારી તબિયત ઠીક થઈ જાય.
તબિયત ઠીક થઈ ગઈ.
એટલે જો પેલું પગમાં વાયર છે બકા, એટલે આ ભાઈને છે ને કંઈક ખાવું હોય ને સારું સારું, એટલે તબિયત ઠીક થઈ જાય.
કઈ તબિયત ઠીક થઈ જાય.
ખાઈને તબિયત ઠીક થઈ જાય. ઓકે, તો ભાઈ સવારનો ટાઈમ થઈ ગયો છે અમારો અને સરસ મજાનો નાસ્તાનો પણ ટાઈમ થઈ ગયો છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચીડિયા ઘરમાં, Goswami family vlogમાં. તો સવાર સવારમાં, સવારને શું કહેવાય મમ્મી? શિરામણ કહેવાય, એવું કહેવાય ગામડા?
શિરોમણી
સવાર સવારની શિરામણી જેને કરવી હોય એ આવી જાઓ અમારામાં.
અમારી ભાષામાં શિરોમણી.
સવાર સવારનો નાસ્તો
હમ બતાવવાનું નહીં
હમ ના બતાવવાનું. લો પૌવા,
એવું. પૌવા, મસ્ત મજાના પૌષ્ટિક પૌવા. હા
ગરમા ગરમ પૌવા, હેલ્ધી.
આવો લાવજે, આવો લાવજે તો મારા માટે.
હા સારું, શિયાળો આવશે એટલે તારા માટે હું નવું નવું લાવીશું. હો.
હમ તો જેને ખાવા એ.
અને જો ભાઈ અહીંયા મમ્મી પણ બેસી ગયા છે. તારે શિરોમણી નહીં કરવાની ભાઈ?
આમ બેસીએ ને આમાં આ ડીશમાં કાઢે છે એટલે એમ બેસીએ.
ઓકે,
જય ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી. બધાને સ્વાગત છે અમારા ચિડિયાઘરમાં અને અમારા ગોસ્વામી પરિવારમાં. તો ચલો બધા નાસ્તો કરવા માટે બટાકા પૌવા.
નાસ્તો કરવા. આમ તો આપણા ગુજરાતીઓ છે ને જય શ્રી કૃષ્ણથી જ સવાર થાય.
ઓમ નમઃ શિવાય,
મમ્મી ગુડ મોર્નિંગ ના કહો ને તો એ ચાલે.
હા, એ વાત.
ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. આમ તો ખરેખર આપણે તો જય ઉઠીએ ને એવું જય શ્રી કૃષ્ણ જ કહેવું જોઈએ,
જય શ્રી કૃષ્ણ કહેવાય.
મારા હનુમાન એકલા જય
કે તો હર હર મહાદેવ કહેવું પડે. અમારા અમારા ઘરમાં એવું છે કે ભાઈ કોઈ આ કોઈ આવે કે વાત શોર્ટમાં વાતની શરૂઆત છે ને જય શ્રી કૃષ્ણથી થાય અને એન્ડ છે ને જય અંબેથી થાય છે અમારો.
સાચી વાત છે.
પપ્પા,
હા
હનુમાન તો જય શ્રી રામ કહેવાય.
હા, હનુમાન દાદા હોય તો જય શ્રી રામ કહેવાય.
તો ખાવા પૌવા? પૌવા ખાવા બેટા?
જય શ્રી રામ.
ઓકે, જય શ્રી રામ. હો
પૌવા ખાવા તારા?
તો ગાઈસ જો મમ્મી ઉપર આવી ગઈ છે ધાબા ઉપર. અને જો છેલ્લું ધાબાનું છેલ્લું મકાન લેવામાં તમને આટલો ફાયદો મળે, તમને કપડાં સુકવવા મળે,
હા,
આ ખાટલા મૂકીને બેહવા મળે,
કોઈ હું કહું તો ઉકવવા મળે
હા આ બધું આખું ધાબું તમારે વાપરવા મળે. આ છેલ્લું મકાન લો ને એમાં
મળે એમાં હવે બસ સેટ કરાય.
આવું કરો જો શું કરો તો કેમ આ ગોટલીઓ કાઢે છે?
આ ગોટલ છે ને મુખવાસ બનાવવા, ખાવા માટે મુખવાસ.
ઓકે,
એટલે કે
પેલી હજી તો હુકવવાની ના ગોટલીઓના.
આજે આ હુકાઈ જશે ને પછી ના આમાં ધોઈને બાફી દઈશું અને પછી હુકવી દઈશું.
હમ બરાબર. તો જો આપણે આ આપણા ગુજરાતી કેરી તો ખાય ખાય પણ કેરીના ગોટલાને બાકી નહીં રાખવાનો.
પછી શેણી કાઢીને મુખવા મૂકવા, બાકી નહીં રાખતા. બોલો,
હમ બધું ચૂસી ચૂસીને જ પતાવી દેવાનું.
ચૂસી લોક તો ગોટલા ધોઈ ધોઈને કઢીએ બનાવે છે. બોલ.
કઢીએ બનાવો
હા, પછી આ ગોટલા હું કોકલી બનાવે છે હવે બધું.
ફજે તો
હા, ફજે ફજીયો તો બનાવે, બોલો, કોઈને ફજીયો તો જોયો છે કરેલો?
હજી તો બના ઘણા બધા ખાય છે, અમદાવાદમાં ખાય છે બધા. હમ
નીકળ્યું ને.
ઓકે. આ જો ભાઈ, આ બધા છે ને રીલ બનાવવા બેઠા છે. યસ, આ બધા રીલ બનાવવા બેઠા છે તૈયાર થઈને, હે ને?
હમ રીલ બનાવવા.
હમ તો કાલે તો આખો દિવસ વ્યસ્ત વ્યસ્ત હતા, કારણ કે સવારે બેસણામાં જ્યાં અને પછી ગામડે જ્યાં અને પછી રાત્રે.
આઈ દાદા ગયા, અમારા યુટ્યુબ બટન ખોલવાનું હતું દાદા, એટલે ત્યાં ગયા.
હા, એટલે કાલે અનબોક્સિંગ કહેવાય ભાઈ, પેલાનું અનબોક્સિંગ કર્યું આમ એની ભાષામાં.
હા, અનબોક્સિંગ અમારા કાશીનાથ દાદા મંદિરે કરવાનું હતું, એટલે કાલે એમના ત્યાં લઈ જઈને માતાજી દાદાએ દર્શન કરાયા અને દર્શન કરીને અમે સબ ફેમિલી આયા અને આઈને ગયા, અમે પાર્ટી લીધી.
મંદિરમાં જ કરે. હા, બોલો.
સત્કારમાં ખાવા ગયા, પાર્ટી લીધી.
હા, પનીરનું શાક ખાવા જાય.
પનીરનું શાક ખાવા ગયા હતા અમે.
હા, તો પછી યસ, તો લોકો પાર્ટી લીધી અને એક ચા
યે પણ અધૂરી પાર્ટી હતી, ખાલી શાક ના નાન જ ખાધી તો દાલ રાઈ જીરા રસ બાકી. આજે જઈએ ફરી.
એ કોમ કર, આપણે ઘેર બનાવે તડકા રાઈસ મસ્ત ચેવા લાગે જોઈએ.
બોલો, તે તો મારે જ પેલો જવાબ ને તો પેતરે મારે જ બનાવવાનું ને એમાંની પાર્ટી વાત કરો છો.
હા, સરસ મજા આવે એમ.
બોલ્યા બાદ બોલ્યા હવે બનાવવા જ પડશે.
બોલ્યા બાદ બોલ્યા, બરાબર છે.
હા હા, બસ બાપ દીકરાને તો આ જીભના ચટાકા જ થતા હોય છે.
ના ના, બોલ્યા બાદ બોલ્યા,
હોટલ વાળાને ઘેર જન્મ લેવાના તો તમારે બેને બાપ દીકરાને.
બોલ્યા બાદ બોલ્યા, એવું ના મારે કોઈ સાંભળવું, બોલ્યા બાદ બોલ્યા,
હા, તે બાઈ છે જો હેલ્પ કરો. હું આજે કશું સમારે નહીં, વઘાર જ કરીશ. ઝીણી ડુંગળી સમાર દો, ઝીણા ટામેટા સમાર દો, લસણ ફોલો, તો પછી હું વઘાર કરી દઉં.
ઓ એટલું ઓછું ઓછું આમ થોડી કરાય.
બોલ્યા બાદ બોલ્યા, બનાવીને ખવડાવવું જ પડે હવે.
એવું ના હોય દરો તો હેલ્પ કરવી પડે. દરરોજ અમે જ રહોડામાં.
એ તો બા છે ને, બા કરાઈ દેશે.
હા, બરાબર. ખાવાના ચટાકા તમારા બેના, મજૂરી અમાર કરવાની. વાત કરો છો તો.
હા, તો કોક બીજું જ બનાવજો.
અને અધૂરી જ પાર્ટી કહેવાય. ખાને નહીં કે ખાને કે બાદ કુછ મીઠા છે, મીઠાઈ નતું, મીઠું કશું નતું ખાધું.
હા તો બનાવો આઈસ્ક્રીમ ઘેર હેડો, રબડી બનાવો, બાસુંદી બનાવો.
પેલી ખાઈ ચાલે રુદ્રાક્ષ,
અલા, એ પડી થોડી ખાઈ જાય, તાર બર્થડે રહેવા દીધી હતી વાટકી.
એવું ના ચાલે.
મને તો મારું હારું એ એ પેકેટ વાળી બાસુંદી પીધું ને
હા હેઠ જા દે, પેલું પનીર બગડે પેલા કોક તો બનાવજો.
બસ કાલે હજુ ઢેચી ના તો હજુ પનીરનું શાક
માહી.
પેલું ખીચું બનાવે ને આપણા રેસીપી માટે,
ખાવું છે. હા, એ ડાયટ વાળું બનાવીશ રેસીપી રેસીપી
રેસીપી માટે દાળ માટે
તો તડકા રાઈસ
માટે ડાયટ
બનાવ.
ડાયટમાં ના આવે
ના આવે.
હા તો રેસીપી તો બનાવી રહ્યું.
બરાબર, બધું સારું સારું જ ખાવું છે.
માહી પેલું પેકેટ માહીએ કીધું ને બાસુંદી કે અમે બધા બીમાર પડ્યા ને પેટમાં ગડબડ થઈ.
જતા રહો ઢાબા વાળાને ત્યાં કાં તો હોટલ વાળાને ત્યાં.
એટલે ના પીએ.
મને મને એવું થતું હતું, બોલે પીધું ને ભાઈ તો
હા, તો તું ના પીએ તાર હું પી લે હેઠ તારા તાર કોઈ પીવું નહીં.
બસ ના પીતો બરાબર.
તો ગાઈઝ, અમારે તો એવું છે કે ભાઈ,
ત્રણ વાટકી પી ગયો એટલે
એ ઓવરઓલ વધારે પડતું ખાવ પીવો તો તકલીફ થાય. માપનું એક લિમિટ હોય. ભાવતું હોય એટલે હેડ્યું જ જાય ગટરમાં, હેડ્યું જ જવા દે, હેડ્યું જ જવા ના દેવાનું. એની લિમિટ હોય. બીજા દાડે વસ્તુ મળવાની જ છે કે નાહી નહીં જવાની.
બીજા દાડે મળશે પણ બનશે થોડી ના, એક મહિના જ પડી રહી
હા, તે આપણે આપણા ભાગની કાઢીને એક વાટકી આજ ખાઈએ, એક વાટકી કાલ ખાઈએ, પણ પેટમાં તકલીફ થાય કે આપણાના શરીરને કોઈ તકલીફ થાય એવું ના કરીએ.
આ સારું શીખવાડ્યું મમ્મી તું આ પેકેટ લાવે ને એટલે એક એક વાટકી રોજ પી જવાની બસ.
હા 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 હા, રોજ રોજ રોજ.
તો ગાઈઝ અમારે કાલે વિડીયો પોસ્ટ કર્યો અને સ્ટોરી મૂકીને એટલે બહુ બધાના મેસેજ આવ્યા છે, બહુ એટલે હદ વગરના.
જેને જેને અમને કોંગ્રેચ્યુલેશન કીધું છે દરેક લોકોનો ખૂબ ખૂબ દિલથી આભાર. અને આવો ને આવો સપોર્ટ આ બ્લોગ ચેનલમાં પણ અમને કરજો, અને આમાં પણ જલ્દી જલ્દી સિલ્વર બટન આવી જાય અને ઓલામાં ગોલ્ડ બટન આવી જાય, એવા બધા વડીલો અમારા આશીર્વાદ આપજો.
બહુ મેસેજ છે, એટલી કોમેન્ટો ને એટલા મેસેજ ને હદ વગર ને એમ હજી આયા જ જાય છે, આયા જ જાય છે. મોસ્ટલી બધા રિપ્લાય આપે છે, પણ કદાચ એકાદું રહી જાય ને તો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર.
આપણું પરિવાર કહેવાય.
અને તમારા બધાના સાથ સહકારથી જ અમે લોકો આટલા સુધી પહોંચ્યા છે. તો બધાનો
અને આવો ને આવો સાથ સહકાર્યો ને આવો ને આવો બીજા સાથ સહકાર આપશો તો જલ્દીથી જલ્દી અમારા મિલિયન પણ થઈ જાય એવા આશીર્વાદ આપજો.
તો ગાઈઝ તો ગાઈઝ અમે અત્યારે છે ને રીલ રીલ બનાવતા હતા, આ ટ્રેન્ડિંગ વાળી હળદર વાળી, હો હળદર વાળી રીલ બનાવતા હતા ને, તો જો એક ગ્લાસ તો બગડ્યો, બીજો હવે એકચ્યુઅલી અમારે કોમેડી કન્સેપ્ટ લેવાનો છે, ટ્રેન્ડિંગ વાળો નથી લેવાનો.
બીજી વાર
ટ્રેન્ડિંગ વાળો લઈને અંદર કોમેડી ઉમેરવાનું છે, એટલા માટે એક ગ્લાસ બગડ્યો, બાકી ગ્લાસ બગડત નહીં, બરાબર. જો ટ્રેન્ડિંગ વાળો લેવો હોય તો ટ્રેન્ડિંગ વાળો તો થઈ ગયો છે, પણ કોમેડી લેવો હતો ને તો થોડો ડાયલોગમાં મિસ્ટેક આવી ને, એટલે અમે ફરીથી હવે લઈ રહ્યા છે.
ફરીથી લઈ
ફરીથી લઈશું.
તમારું પોપટ.
ચમ
તમે હાથમાં માઇક રાખ્યો, સ્પિન તો આમાં હ.
આવું પાછું આવું.
તો ગાઈઝ લોકો છે ને આ જોવા માટે સ્પેશિયલ સફારીમાં અને જંગલમાં ને એમાં જાય છે. અમારે તો ઘર આંગણે જોવા મળે છે.
તો ગાઈસ, બપોરના પોણા ચાર વાગે છે અને આ મારા સાસુમાં બને છે. શું છે બોલો બોલો?
કઈ નહીં, ચા બનાવડો તને.
ચા બનાવો. ચા તો આજે બનાવે છે અમારી મોડી મોટી દીકરી ચા બનાવે છે આજે, કે મારે ચા બનાવું તો મેં તો બનાવો. આજે અમે તમારા હાથની ચા પીએ. દરરોજ આપ મારા હાથની તો તમે પીવો જ છો.
કડવી કડવી ચા લાગશે, એટલી કડક બનાવો.
હા, એટલી બધી કડકની બા તો બહુ નહીં ઉકાળતા, એ વાઘ બકરી ચા છો જેવી તે ચા નહીં.
વાહ,
બસ આ તોડી નાખે તો આ કડક ચા થઈ જાય. શું કહેવું મમ્મી?
હમ શીખો, ચા મેલતા શીખો.
સાચી વાત. હમ શીખવાડવું પડે નહીં?
હા તો તાણ કોક આવે તો આપણે નાહીએ તો ચા મેલતા શીખીએ તો
હા હા આવડતું હોય તો મહેમાન માટે ચા બનાવીને તો પીવડાવે. આપણે હાજર ના હોય તો ચા પાણી તો કરાવે.
બનાવવું પડે ને. હા, ચા પાણી કર સુરી ચા પાણી પાડે.
પછી આપણે હાજર ના હોય તો એમને જાતે પીવીએ તો આવડતી હોય તો બનાવીને પીવે. શું કેવું માહી?
હા, સાચી વાત છે.
મેં તો જાતે જાતે પીધી અને ઓલા નીચે રેન્સીના પપ્પાને બધાને પીવડાવી બનાવી.
ચા બનાવીને તો કેવી કીધી, હારી કે ખોટી?
હારી બનાવી હતી, પણ એમને ખાંડ થોડી ઓછી જ હવે, એટલે મને તો થોડી મોરી લાગતી હતી.
બરાબર. તો આપણે કેટલી નાખી છે?
આપડે
બસ બસ થઈ જશે ચા.
આપડે મેં ચેટલી નાખી?
હવે અમે ચાખીએ ને એટલે તમને કહીએ કે ચા ચેવી બની, હારી ખોટી મોરી ગળી, બરાબર ને? તીખી તો કહેવાય નહીં. મરચું તો નહીં નાખ્યું ને ચામાં?
નક્કી નહીં હો, મારું નક્કી નહીં.
ખોટના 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 મેઠું નહીં નાખ્યું ને?
ચામાં હા,
નાખીએ દઉં, મને બહુ ગુસ્સો આવ્યો ને બધું નાખી દે.
એવું ગુસ્સો ગુસ્સો પછી મમ્મીનો ગુસ્સો આવે ને તારો ગુસ્સો આવે.
અજમો નાખું, મીઠું નાખું, બધું, એટલે ચા ફાટી જાય.
હમ પછી તાર આ બધાનો ગુસ્સો તારા ઉપર આવે. શું કેવું મમ્મી?
સાચી જ વાત છે ને.
ત્યારે આ મારા અસલ સાસુમાં,
કયો
અને અમારા બીજા સાસુમાં બોલો, હું શિખામણ આપતા હતા હવે કહો. લાઈટ ચાલુ કર, પંખો બંધ કર ને મોબાઈલ આમ પકડ ને.
તો બનાવતા ના આવડે તો શું કરવા બનાવતા આવશો તારા?
ત્યારે તે શીખવું ના પડે.
બરાબર છે, શીખો.
તો
તો પછી
તો શું કરો છો?
એટલે અત્યાર અત્યારે ત્યાં મૂકી દે તો સાંજે કંઈક કામમાં આવી જાય તો રહીને જાય.
બગાસા ખાય બગાસા.
કાલે કેટલા વાગે ખબર છે?
હમ
રાત્રે અમે લોકોએ રાત્રે સાડા આઠ પોણા નવે વિડીયો મૂક્યા હતા.
બસ ચા કાઢે મને નહીં ચા કાઢ
હમ તો કેમ એટલું બધું મોડું કર્યું ખબર ના પડે?
અરે કાલે કામ બહુ આવી ગયું હતું ને, પેલું મૂકવાનું તો રહી ગયું, એટલે અત્યારે ટાઈમ મળે છે તો મૂકી દઈએ.
હમ
એડિટિંગ કરી દીધું ને મૂકી દઈએ, એટલે રાત્રે સાત વાગે વાંધો ના આવે એમ.
બરાબર.
એટલે અત્યારથી મૂકી દઈએ ને.
અય આ ચા હું કરું.
હમ ઓકે.
કાઢ દો.
આવું છે, આવું છે લાઈફમાં.
હમ
શું કેવું?
તો હા, બહુ આમ હાથ ધરો છે,
ચા ગાળતા નહીં આવડતી? બનાવ ચા ગાળતા નહીં આવડતી? એનું હારું હાથ ધરું છે.
બહુ બધું વજન છે એમાં.
હા હા.
તો ગાઈઝ, અમે લોકો અત્યારે ઉપર એક વિડીયો શૂટ કરવાનો હતો, તો આવ્યા હતા બર્થડેનો.
જો અહીંયા આ આ છોકરા વાળા ને અમે છોકરી વાળા.
પણ જો આ આ પણ મજા લઈ રહ્યા છે અહીંયા. હા,
કબૂતરની બહાર હતા છોકરા વાળા સામે.
આ કન્યા પક્ષ ના, આર્યો કન્યા પક્ષ, કારણ કે બધી જોડે જોડે બેઠી છે ને એટલે એટલે આ કન્યા પક્ષ અને આ વર પક્ષ બહુ ઓછો છે.
અને ઓલા સામેના ધાબે, અને સામેના ધાબે વર પક્ષ
હા, એટલે બધા અડધા શું કે પેલો ઉતારો આપ્યો હોય ને, એટલે અડધા ઉતારો આપ્યો એટલે અડધા બેઠા છે, અડધા અહીંયા બેઠા છે.
ઉતારો આપ્યો, ઉતારો આપ્યો.
હમ અને અમારા બીજા આ કન્યા પક્ષ બધા અહીંયા બેઠા છે.
પણ બેસો.
ઓહો, તો બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું છે, ઠંડુ બી થઈ ગયું છે અને અને બધા ઉપર આવી ગયા ધાબા ઉપર.
ઠંડુ થઈ ગયું છે, બફારો હતો ત્યાં ઠંડુ છે. આજે તો પંખા નીચે ગયા તમને મોડા ઠંડી એ લાગશે.
એવું હું તો ચંપલ પહેર્યા ઘર આવ્યો છું ત્યારે નીચે.
હા, લાગતી હતી મોડા.
એ ભીનું છે, દોડીશ નહીં પેલા ભાઈના જેમ પછી.
પડી જવાય બેટા, વાગે. પીપી આવી છે.
તો ભાઈ વિડીયો શૂટ કરવા માટે આવ્યો છે તો વિડીયો શૂટ કરી લઈએ.
યસ,
તો ગાઈઝ, વરસાદ ચાલુ થઈ ગયો છે. આમાં તો થોડું લાઇટ લાઇટ દેખાય છે, પણ એટલું ડાર્ક છે ને, હદ વગરનું ડાર્ક છે. અહીંયા બી જુઓ, અને આ મેડમ આવી ગયા છે, ધક્કો ના મળજો.
પલાળવું છે પણ બીમાર પડાય તો
બીમાર પડાય ને એક જણ તો પડ્યું છે અત્યારે, પાછા આપણે બધા બીમાર પડી ગયા શું કરીશું? જો આમાં ધાબા પર અમે લાઇટ કરી,
સાચી વાત છે. મેજિક.
મેજિક.
ઠંડી લાગી
ઠંડી લાગી હો. આમ એવું લાગે કે જાણે આમ
કઈ છે
આમાં તો એવું લાગે કે આખો દાડો અજવાળું કેટલું બધું છે.
તો
પલળે નહીં હિરોઈન.
એ ભલે ઠંડી લાગશે લી, આઈ જા. પાછા તમે બધા બીમાર પડે છે તો જલ્દી હાજર થતા નહીં.
ચાલો
અમે તો થઈ જાય, તમે બધા નહીં થાવ તો એક જ દાડામાં થઈ જવું.
આ
ગાઈઝ, પવન બી ચડ્યો છે ને વરસાદ બી પડે છે ધમધમાઈને.
તો ગાઈઝ, એવો વરસાદ પડે છે ને, આમાં અજવાળું દેખાય છે, પણ જો દિવાલની પાછળની સાઈડમાં જો કશું દેખાતું નહીં.
આ બાજુ બધા આ બાજુ દેખાતું નહીં.
જો અહીંયા તો કશું જ દેખાતું નથી. હા, અમા
ક્યાં બારિશ પડ રહી બારિશ.
અમારી પેલી જ દેખાય ખાલી.
ગાંધીનગરની બારિશ છે, ગાંધીનગરની.
ઝૂમ્યો ઝૂમ્યો ભાઈ,
ગ્રીન હાઉસ.
ઝૂમ્યો. આય મારી ઢબુડી જાય આય.
કઈ જબોરીઓ?
તો અમે રાત્રે બનાવી રહ્યા છે સાડા આઠ વાગે રેસીપી ચેનલ માટેની રેસીપી, ડાયટ રેસીપી છે. શું છે ભાઈ ડાયટ રેસીપી? જવ જુવાર, જવ જુવારનો ખીચું,
જવ જુવારની ખીચું. જો પછી મૂકીશ.
જવ જુવારનું ખીચું બનાવીએ છે. જોરદાર એમ મરચા જોરદાર લાગે છે, ગજબના મરચા લાગે. તો ગાઈઝ, રાતનો ટાઈમ છે, વરસાદ ચાલુ છે અને અમે નીકળ્યા છે
આટો મારવા.
ઓટો મારવા. આ ભાઈના એકદમ બરાબરનો રડવા લાગ્યો કે આમ ઝપકી જેવો ગમે તે હોય, એટલે કે અમારે હનુમાનના મંદિરે જ જવું છે. એટલે હવે જોઈએ, રાત્રે સાડા નવ થાય છે, હનુમાન દાદાનું મંદિર કયું ખુલ્લું છે, જ્યાં ખુલ્લું હોય ત્યાં દર્શન કરીએ.
જ્યાં ખુલ્લું હોય ત્યાં દર્શન કરાવી દઈએ. દાદાજી.
એ સામેથી કહે છે કે મારે હનુમાનના મંદિરે જવું છે, અમારા હનુમાનજી મહારાજના ભક્ત. એટલે બે મંદિર તો જોયા, બંધ બતાવે છે, પણ શનિવાર છે ને જ છેલ્લું કે મંદિર ખુલ્લું હોય તો. અને વરસાદ તો પડીને બંધ થઈ ગયો છે, થોડો થોડો ચાલુ છે અત્યારે.
છક છક ચાલુ છે.
કેવું છે તું? સારું છે? તબિયત ઠીક થઈ ગઈ? હવે કે છે, પણ હમણાં તો કેવું રોતું તું,
જબરું બાપા, મારો જીવ અત્યારે આવી ગયો.
કેવું રોતું તું આમ એ કરીને.
એવું થતું હશે, કશું બોલે ને એટલે બધા ચિંતા થાય.
ચલો ત્યારે જઈએ મંદિરે. તો ગાઈઝ, અમે ઘેર તો આવતા રહ્યા હતા, મહેમાન આવ્યા એટલે અમે તાત્કાલિક રિટર્ન ઘેર આવી ગયા હતા.
દર્દી દર્દી.
દર્શક દર્શિત આવ્યા હતા ને, હા, એટલે આ ભાઈના પછી છે ને અમે ઘરે લઈને આવતા રહ્યા. જો કે મંદિર બધા બંધ જ થઈ ગયા હતા, બંધ થઈ ગયા હતા ને મંદિર, કાલે જવાનું ફરીથી હે ને. તો અમારા ભાઈ છે ને હનુમાનનો ભક્ત છે ને, એટલે કે મારે તો હનુમાનના મંદિરમાં જ જવું છે. જોણે જૂની ભાઈબંધી હોય ને, અમે ગમે તેટલી વાર એને કહીએ કે ભાઈ તું હનુમાન દાદા બોલ, પણ હનુમાન દાદા બોલતો જ નથી, હનુમાન જ બોલે છે. હે ને? તાર ભાઈબંધ છે રે કે ગુરુ છે?
મમ.
હા છે ને, હનુમાન જ કહે છે, હનુમાન દાદા કહેતો જ નથી.
મમ.
ગમે તેટલો કહીએ મેર તો નહીં જ પડે. ગાડી એટલે તો ગાય ગા પેલા રૂમમાં જતી રહી હતી, હે ને. તો ચલો, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તબિયત ઠીક થઈ કે નથી થઈ?
જય.
થઈ? ઓકે, જય શ્રી રામ. હો.
બોલ જય શ્રી રામ.
બોલો.
બોલ. હા, તો ભાઈ થોડી તાવ નથી પણ ગાડી તો હજી વીક જ છે, કાલે એનો રસ્તો કાઢવો પડશે અમારે. ચલો, ગુડ નાઇટ જેમ ભાઈ. ચલો ભાઈ, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય અંબે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય શ્રી રામ.